અમદાવાદથી મોટા samachar સામે આવી રહ્યા છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બ્લાસ્ટ થયો છે. અમદાવાદમાં પાર્સલ બોમ્બનું મોટું ષડયંત્ર હોવાનું સામે આવ્યું છે. પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થતાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને લોકો ઈજાગ્રસ્ત થયા છે. પાર્સલ બ્લાસ્ટ બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ પર પહોંચી ગઈ છે. બ્લાસ્ટ બાદ CP, JCP, ACP police team ઘટના સ્થળે પહોંચી છે, જ્યારે પોલીસે ગૌરવ ગઢવી નામના વ્યક્તિની ધરપકડ પણ કરી લીધી છે. અંગત ઝઘડામાં અમદાવાદમાં પાર્સલ બ્લાસ્ટ થયો હોવાની માહિતી મળી રહી છે. પાર્સલમાં બ્લાસ્ટ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શિવમ રો હાઉસ સાબરમતી विस्तार है। यहाँ पर जो बलदेव भाई हैं, उनके घर पे एक गौरव भाई निरंजन भाई गढ़वी हैं, वो एक पार्सल देने आए थे और उसके अंदर एक पार्सल ब्लास्ट हुआ और इसके अंदर जो एक्यूज्ड है गौरव भाई निरंजन भाई गढ़वी, उनको पकड़ लिया है। उनका जो है कुछ डिस्प्यूट अंदर अंदर का चल रहा है, इसके लिए ऐसा बनाव बना है और पुलिस के द्वारा बाकी आरोपियों की धरपकड़ करने के लिए टीम के द्वारा कार्रवाई करी जा रही है। इसमें जो कुछ पार्सल बना के लेके आए थे, जिसके अंदर ब्लेड भी थे और जो स्विच एक इलेक्ट्रॉनिक स्विच बना रखी थी, जिसके अभी एफएसएल की टीम उसको चेक कर रही है, बीडीडीएस की टीम यहाँ पर है।